સંજેલીના વાસિયા હરિમંદિરે વાર્ષિક પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અચ્યુતાનંદજી મહારાજની ઉપસ્થિતિમાં ભજન સત્સંગના કાર્યક્રમમાં મંત્રીઓ જોડાયા. સંજેલી તાલુકાના વાસિયા ખાતે આવેલ હરિમંદિર વસવાડી ધામ ખાતે પ્રાણ પ્રતિષ્ઠાનો વાર્ષિક મહોત્સવ કાર્યક્રમ યોજાયો. કિશોરભાઈ વસૈયા, છગનભાઈ વસૈયા સહિત સંતો, મહંતો તેમજ સ્થાનિક અગ્રણીઓ સાથે મળી અને દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રાણ પ્રતિષ્ઠા વાર્ષિક મહોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રાજસ્થાનના બેણેશ્વર ધામના વંદનીય એક હજાર આઠ શ્રી અચ્યુતાનંદજી મહારાજના સાનિધ્યમાં ભજન સત્સંગના કાર્યક્રમ યોજાયો હતો. રાજસ્થાની પધારેલ મહંત અચ્યુતાનંદજી મહારાજનો વાસિયાના કબીર મંદિર ખાતે પહોંચ્યા હતા. વાસિયા ગામના હરિમંદિર વસવાડી ધામ ખાતે શોભાયાત્રામાં નીકળી હતી, જેમાં રાજ્યકક્ષાના મંત્રી રમેશભાઈ કટારા સહિત દાહોદ જિલ્લા સાંસદ જશવંતસિંહ ભાભોર પણ ઉપસ્થિત રહ્યા હતા. પધારેલા સંતશ્રીનો સૌ કોઈએ ફૂલહારથી સ્વાગત કરી અને આશીર્વાદ મેળવ્યા હતા. દર વર્ષે વાસિયા ગામના હરિમંદિર ખાતે અચ્યુતાનંદ મહારાજના સાનિધ્યમાં સત્સંગ, પ્રવચન, ભજન સહિત ભંડારાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ સહિતના મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. SANJELI LIVE ચેનલમાં નવી નવી અપડેટ જોવા માટે ચેનલને હમણાં જ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો. મહેન્દ્ર ચારેલ, દાહોદ.